ગયો તો?
ક્યાં ગયો તો એમ?
હા,
હું તો બારગામ ગયો તો.
બહારગામ હું લેવા ગયો?
હે?
હું લેવા ગયો તો?
એ રખડવા.
એટલે આ રખડવાનો અત્યારે ટાઈમ છે?
તઈ તો ભલે ને થાતો.
આ વરસાદ કેવો થાય? આ ગામમાં કોઈ ગયું નથી.
તો તમે નહોત ગયા?
એટલે અમે ક્યાં ગયા તા?
તઈ
એટલે તાર નો જવું જોઈએ.
મારે નથી જવું.
કા?
બસ.
હું કામ?
બસ.
હું તને વાંધો હું
ઓલા ક્યાં ગામના મહેમાન છે?
પૂછી લે ને.
હાલો,
ક્યાં ગયો તો?
જય માતાજી ભાઈને.
ભાઈ થાવ.
એટલે એ ઈ તારા ભાઈ થાય, હરખું જોતો.
તઈ હાલો.
એટલે ઈ તારા આપા છે.
હે આપા, આ ક્યાં આઈબ્રો કરીએ?
હો ભાઈ, એ તારે ક્યાં પંચાયત કરવાની જરૂર છે? ગાઉં ગયો તો કે નથી ગયો?
એ હું નતો ગયો.
કેમ
બસ.
એટલે પણ તને હું વાંધો છે?
એ મને ઘણો બધો વાંધો છે.
પણ કે તો ખબર પડે.
એ હું હવાય કે
હવાર નહીં, અત્યાર કે.
અત્યારે નીમ છે, રાતે કોઈ કહેવાનું નહીં.
તો નીમ તોય
ન તૂટે,
એટલે તોડવું પડશે.
ન તૂટે. કાં પા
ગાઉં કેમ નથી જાતો?
તો તમારે ભાઈ ન જવું જોઈએ?
એટલે આ અમારો વધાર તારે ક્યાં કરવાનો?
તે મારો શું કામ કરવો જોઈએ તમારે વધારે?
તે તારો તો કરવો પડે ને, તે કરવો જ પડે.
કેમ કા
તું નાનો છો એટલે.
આમાં બધાને પૂછો કોણ નાનો છે?
તું
આપણે બે આવ્યો ભાઈ, કોણ નાનો? જો
આપો તું જ લાગશો,
ભાઈ જવા દ્યો.
પણ તારે કાંઈ કામ કરવું નથી. તું નો જાડો પાડો લાગ.
તો હું નાનો છું, મારે રખડવું ન જોઈએ?
એટલે રખડવાનું ન હોય.
તઈ તો તમારે નો વીજ હોય, તમારે ક્યાં ભાંગી ગયા
આ ગામમાં કોઈ ગયું નથી. એટલે અમારો વધાર કરીમાં તું ગામમાં તારે જવાનું,
કેમ? તો મારે આપાન મોકલી દેવાય,
એને નહીં જવાનું,
તે મારે જ જવાનું.
તારે જ જવાનું.
આ વળી સારું. હે આપા,
હો
દિવાળી પછીનું ક્યાંય ગીત સાંભળ્યું નથી મેં.
તું કઈ ને ખાસ કે
મારા સુરીમાન લાડવા વધી ગયા,
ધ્યાન રખાય ને. પણ
તો શું કરવું? હરે હરે,
અમારે ભાઈ શ્રી વિશાલભાઈ ગજેરાની ફરમાઈશ છે, લીલા પીળા નેજા ફરકે રામા.
હા હા, હરે હરે,
કળશમાં કળા બિરાજે
હા હા,
આને વાલા નેજામાં વરસનું
જય રામ આપે.
દે દેવળમાં ધણી રામદેવ બિરાજે. આર રે પીરજી કાયમ રહે હાજરા હજુ હજુ.
હા મોજ મોજ.
એ તો રામા તમારા દેવળે વળે આને બાપા ધમકે યગુગળ બાન લાદો.
જય રામાપીર.
આય બાપા નાર ને એ નારી વાલા નમણું કરે. આર રે તને નામે મોટા ભો એ લીલા પીળા તાર લેજા ફરકે રામા લીલા પીળા તાર લેજા ફરકે.
હા મોજ. હા મારે વિશાલભાઈ ની મોજ. હા
લીલા પીળા તાર લીલા પીળા તાર ફરકે રામા લીલા પીળા તાર લેજા ફરકે.
હા મોજ. જય જય રામાપીર. હા અમારે વિશાલભાઈ ની મોજ. હા
એ બાર બીજુના પાઠ મનાના જાણે બાર વેદના પાઠ મનાણા. એ પાઠે રે એ પધારો રે મારા ચરખાના રામદેવ.
જય જય રામાપીર.
એ પધારો રે
હા અમારે ભાઈ ની મોજ. હા
રામદેવ. કોઢિયા આવે તા શરણે બાપા, કોઢિયા આવે તાર શરણે. એ કોઢિયા કોઢમ કાઢે રે મારો ચરખાનો રામજી.
હા.
કોટ મટાડે રે મારો સર ખાન રામજી. લીલા પેલા તાર ને જા ફરકે રામા, લીલા પેલા તાર ને જા ફર લીલા રે રે મારા રણુ જાન રામજી.